નારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનની અંદર બધા કલીલના પ્રકાર જોયા હતા. એમાં બે પ્રકારના આપણે અભ્યાસ કર્યો. એક તો ભૌતિક અવસ્થાને આધારે કલીલના પ્રકાર, બીજું હતું એના કદના આધારે. મિત્રો, કદના આધારે પ્રકારમાં આપણે ત્રીજો પ્રકાર ભણવા જઈ રહ્યા છીએ આજે, અને એ છે સંયુગ્મિત કલીલ અથવા સમુચિત કલીલ પણ કહેવાય અથવા એને મિસેલ પણ કહેવાય. મિસેલ શું છે મિત્રો? તો સૌથી પહેલી વાત તો એ કે કેટલાક એવા પદાર્થ હોય, દાખલા તરીકે સાબુ, કે જે સામાન્ય સાંદ્રતા હોય ને ત્યારે કોઈ વિશિષ્ટ વર્તણૂક ના હોય, પણ જ્યારે એની ઊંચી સાંદ્રતા હોય ને ત્યારે એક વિશિષ્ટ વર્તણૂક ધરાવે છે. કેવી રીતે? જો કેટલાક પદાર્થના અણુઓ જે છે એ જોડાઈ જશે અને પરિણામે કલીલ કદના કણનું માપ ધરાવતો એક કણ બનાવે, જેને સંગઠિત કલીલ કહેવામાં આવે. સંગઠિત કલીલ એટલે એક કરતા વધારે અણુઓ ભેગા થવા. આપણે કહીએ ને ફલાણા ભાઈ ફલાણી જગ્યાએ સંગઠન થયું, સંગઠન મતલબ એક કરતા વધુ માણસો ભેગા થાય, એમ અહીંયા કલીલમાં અણુ ભેગા થાય. આ સાબુ અને ડિટર્જન્ટ એના બેસ્ટ ઉદાહરણ છે. આ સાબુ અને ડિટર્જન્ટને મિત્રો પૃષ્ઠ સક્રિય પદાર્થો પણ કહેવાય. તમે સપાટી પર મેલને દૂર કરવા માટે આપણે જે વાપરીએ છીએ એમાં આ જોવા મળે. કઈ રીતે? જ્યારે સાદા અણુ હોય તો કલીલ કરતા પણ નાના હોય, મતલબ જે બહુ નોર્મલ એકવાર સાબુ આમ ઘસી નાખો તો કાંઈ ન થાય, પણ જ્યારે એનું સાંદ્ર દ્રાવણ બનાવવામાં આવે એટલે આ અણુઓ એકબીજા સાથે જોડાઈને કલીલ કદનો કણ બનાવે છે. મતલબ કે બહુ ઘસે ને એકને એક જગ્યાએ, એટલે આ પ્રકારની રચના બને. આવો જે અણુ જે છે ને એને કહેવામાં આવે મિસેલ કહેવામાં આવે. શું કહેવામાં આવશે? મિસેલ કહેવામાં આવે. મિસેલ શા માટે? તો કે સાબુ અને ડિટર્જન્ટ જે છે એના એ પોતે પ્રબળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ છે. કેવો? પ્રબળ વિદ્યુત વિભાજ્ય. મિત્રો, સાબુ એ ઊંચા ફેટી એસિડના સોડિયમ ક્ષાર છે. કેવો છે? સોડિયમ ક્ષાર છે. અને સોડિયમ ક્ષાર હંમેશા કેવો હોય? પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય. જેવો પાણીમાં ઓગળશે એટલે મૂળભૂત આયનો જે હોય આ R C double O minus અને એન એ પ્લસ એની અંદર વિભાજિત થશે. આ એનું એક સામાન્ય સૂત્ર છે, મેં એના આયનો બતાવ્યા. જેમ કે જો અહીંયા સોડિયમ સ્ટીયરેટનું સૂત્ર લખેલું છે. આ કયો છે? સોડિયમ સ્ટીયરેટ, જે જનરલી દરેક સાબુની અંદર હોય છે. એનો આ સ્ટીયરેટ આયન છે અને એને પ્લસ છૂટો પડી ગયો. એમ તમે યાદ હોય તો ધોરણ અગિયારમાં તમે ભણ્યા હશો ને, સોડિયમ આયન એ પાણીની કઠિનતા દૂર કરવાનું કાર્ય કરશે. રેડી? ચાલો, આ મિસેલ કેવો હોય છે? તો આવો હોય છે. એમાં જે આ ભાગ દેખાય છે, આ ભાગ એ કોઈ ગ્રીસ અથવા તેલ જેવો ભાગ હોય છે.
જ્યારે બહારની સાઈડ શું છે? તો કે પાણી છે. એમાં પણ આ જે આયન દેખાય છે, આ આયન એ તમારું R C double O minus છે, બરાબર? યાદ રાખજો, બરાબર? હવે આ આયનો પાણીની અંદર જ્યારે કોઈ પણ કપડા ઉપર તેલનો ડાઘ હોય કે ગ્રીસનો ડાઘ હોય ત્યારે આ પ્રકારની રચનામાં ગોઠવાતા હોય. હવે મિસેલની રચના તમે જુઓ તો આ મિસેલની રચના થઈ ગઈ. બહુ બધા અણુઓ કેન્દ્ર તરફ, આ કેન્દ્ર તરફ આકર્ષિત થયા અને પરિણામે આ કેન્દ્ર તરફ આકર્ષિત થયા. જે આ ગ્રીસ, જે હું તમને કહું છું, આ ગ્રીસનો ભાગ અહીંયા છે, અને પરિણામે શું થશે? તો એક મિસેલની રચના થઈ. મિસેલ કેટલી સાઈઝનું હોય? તો કે કલીલ કદનું હોય. કલીલ કદ કેટલી સાઈઝના હોય? તો એક થી એક હજાર નેનોમીટરની વચ્ચેની સાઈઝના હોય, બરાબર છે? ચાલો, આ આયનની અંદર, ઋણ આયનની અંદર લાંબી હાઇડ્રોકાર્બનની શૃંખલા હોય છે, જેને અધ્રુવ, આ જે શૃંખલા જે છે એને અધ્રુવીય પૂંછડી કહેવામાં આવે. અને આ જે કાળું ટપકું એટલે કે જે ધ્રુવીય સમૂહ જે છે એ બીજા છેડે હોય, જેને એક ધ્રુવીય શીર્ષ પણ કહેવાય. એક હાઇડ્રોકાર્બનની શૃંખલા, મિત્રો આ હાઇડ્રોકાર્બનની શૃંખલાને આપણે આ રીતે દર્શાવેલું જો અહીંયા, બરાબર? અને ધ્રુવીય શીર્ષ જે છે એને આપણે ગોળ મીંડા વડે, એટલે કે આ કાળા ડોટ જે દેખાય તેના વડે દર્શાવ્યા છે. ચાલો, મિસેલની જ્યારે રચના થાય ને ત્યારે હાઇડ્રોકાર્બનની શૃંખલા બધી કે જે પાણીમાં કેવી છે? અદ્રાવ્ય છે. હાઇડ્રોકાર્બન પાણીમાં ઓગળે નહીં, એટલે પાણી પ્રત્યે કેવું હોય? અપાકર્ષિત હોય. પણ તેલ પ્રત્યે કેવું છે? આકર્ષિત છે. એટલે તેલ સાથે હાઇડ્રોકાર્બનની પૂંછડી જોડાય અને શીર્ષ જે છે એ પાણી તરફ રહે, એટલે કેન્દ્ર તરફ પૂંછડી રહે. દ્રાવ્ય ધ્રુવીય છેડો જે છે એ પાણીની સપાટી તરફ હોય છે. હવે આ જે કમ્પ્લીટ એક પ્લસ અને એક માઇનસ છેડો જુદી જુદી દિશામાં જાય, એને લીધે જ એ આખો મિસેલ કેવો હોય છે? સ્થાયી હોય છે. હવે તમે જુઓ, બધા મિસેલના ચાર્જ જે છે એ આખા માઇનસ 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 બધે થઈ ગયું, કેમ કે બધી સપાટી ઉપર શું હોય છે? છેડા ઉપર માઇનસ માઇનસ ચાર્જ, બરાબર? ચાલો નેક્સ્ટ, ક્રાંતિક મિસેલ સાંદ્રતા. હવે મિસેલ તો બન્યો, પણ મિસેલ બનવા માટે પણ બે વસ્તુની જરૂર હોય. અમુક મિસેલ અમુક તાપમાન કરતા વધારે તાપમાને બનતા હોય તો એને ક્રાફ્ટ તાપમાન કહેવાય. અમુક સાંદ્રતા કરતા વધારે સાંદ્રતાએ મિસેલની રચના થાય એટલે એને કહેવામાં આવે ક્રાંતિક મિસેલ સાંદ્રતા. હવે તમને ખ્યાલ તો આવી ગયો ને કે ભાઈ મિસેલ કોને કહેવાય? તો મિસેલ એટલે હાઇડ્રોકાર્બનની પૂંછડી બધી કેન્દ્રમાં ગોઠવાય અને ધ્રુવીય શીર્ષ બધા બહારની તરફ ગોઠવાય એવી ગોળાકાર રચનાને કહેવાય મિસેલ. એક કલ્પના ખાલી કરો મિત્રો, એક રબરનો બોલ વિચારો અને એની ઉપર અગણિત ટાંકણીઓ મારી દઈએ તો કેવું પિક્ચર ઇમેજિન થાય.
એ બીજું કંઈ નથી, એક મિસેલ જ છે. જો રબરનો બોલ એટલે એક એક તમે વિચારો ગ્રીસનો ડાઘ છે, અને ટાંકણી જે છે એ ટાંકણીના માથા જે હોય ગોળ ટપકા એ તમારું ધ્રુવીય શીર્ષ છે, અને જે સીધી લાઈન જે છે એ આપણે સમજવાનું હાઇડ્રોકાર્બનની પૂંછડી છે. ખ્યાલ આવ્યો? ચાલો, ક્રાંતિક મિસેલ કેવી રીતે બને? તો ચોક્કસ સાંદ્રતાથી ઊંચી સાંદ્રતાએ જો સમુચ્ચય રચીને મિસેલ બનાવે તો એને કહેવામાં આવે ક્રાંતિક મિસેલ સાંદ્રતા. કેટલું હોય? Ten raise to minus four થી ten raise to minus three સાબુ માટે છે, મતલબ કે ઝીરો પોઈન્ટ ત્રણ ઝીરો વન થી zero point double zero one molar સાંદ્રતા હોવી જોઈએ. આ પણ એક બહુ આઈએમપી ગુજકેટ એમસીક્યુ છે. ચાલો, આ કલીલો લાયોફિલિક અને લાયોફોબિક એમ બે ભાગ ધરાવે. તમે જોયું કે જે આર સી ડબલ ઓ હતું એમાં જે આ આર એટલે હાઇડ્રોકાર્બનની પૂંછડી છે એ લાયોફોબિક છે. લાયોફોબિકનો મતલબ પાણી પ્રત્યે અપાકર્ષણ અનુભવે, અને આ જે છે એ લાયોફિલિક છે, મતલબ કે ધ્રુવીય સમૂહ કેવો હોય છે? લાયોફિલિક, પાણી પ્રત્યે આકર્ષણ અનુભવે. મિસેલની અંદર મિત્રો સો કે તેથી વધુ અણુ કે આયનો હોય છે, બરાબર યાદ રાખજો. આપણે કીધું ને એક બોલ ઉપર અસંખ્ય ટાંકણીઓ ઘુસાડી દો તો એ અસંખ્ય ટાંકણીઓની સંખ્યા સો કરતા વધુ હોઈ શકે છે. ચાલો, ક્રાફ્ટ તાપમાન મેં તમને હમણાં જ કીધું એમ કે જે સાંદ્રતા કરતા વધુ સાંદ્રતા રચાય એને ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહેવાય, પણ જે ટેમ્પરેચર કરતા ઉપરના તાપમાને મિસેલની રચના થાય એને ક્રાફ્ટ તાપમાન ટી કે વડે દર્શાવાય. જોજો, આ ક્રાફ્ટ તાપમાન છે અને ટી સી લખેલું હોય તો એને ક્રિટિકલ ટેમ્પરેચર કહેવાય. ક્રિટિકલ ટેમ્પરેચર એટલે આપણે ગુજરાતી લખી દઈએ તાપમાન, અને આ ક્રિટિકલ માટે ક્રાંતિક શબ્દ પણ આવી શકે. શું આવી શકે? ક્રાંતિક. રેડી? તો આખા સાબુના અણુને જો તમે જુઓ સી સત્તર એચ પાંત્રીસ C double O N A, તો એ આખો સાબુનો અણુ અહીંયાથી ગણું જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ડબલ ઓ એન એ. તો મિત્રો આ આખી જે ચેન છે અહીંયાથી તે અહીંયા સુધીની, સાંભળજો બરાબર, અહીંયા સુધીનો આ આખો જે જે ભાગ હતો આ હાઇડ્રોકાર્બનની શૃંખલા, એને તમે આર વિચારી લો, અને આટલું જે છે આ C double O N A એને તમે ધ્રુવીય શીર્ષ વિચારી દો તો એ આવું દેખાશે મિત્રો. જો આ જે છે અહીંયાથી માંડીને અહીંયા સુધીની એ અધ્રુવીય પૂંછડી છે, અધ્રુવીય પૂંછડી એ હાઇડ્રોફોબિક હોય. હાઇડ્રોફોબિક એટલે કે પાણીથી દૂર ભાગે, જેને લાયોફોબિક પણ કહેવાય. અને આટલો ગોળો દોરેલો છે એ છે ધ્રુવીય શીર્ષ છે, અને ધ્રુવીય શીર્ષ જે છે એ હાઇડ્રોફિલિક હોય. કેવું હોય? હાઇડ્રોફિલિક. બરાબર યાદ રાખજો. એટલે તમે જુઓ તો આ હાઇડ્રોફોબિક ટેલ અને આ એનું ધ્રુવીય શીર્ષ. ઓકે, ચાલો નેક્સ્ટ, સ્ટીયરેટ આયનના હાઇડ્રોફોબિક અને હાઇડ્રોફિલિક ભાગો કેવી રીતે દર્શાવી શકાય? જ્યારે તમે સાબુને પાણીમાં ઊંચી સાંદ્રતાએ લઈ જતા હોય ત્યારે પાણી, આ સાબુના જે અણુઓ જે છે ને એ હંમેશા ઊંધા માથે લટકતા હોય. કેમ? જો આ ભાગ જે છે એ કેવા છે? તો કે હાઇડ્રોફોબિક પૂંછડી છે. હાઇડ્રોફોબિક પૂંછડી એટલે કે ટેલ. આખો સ્ટીયરેટ આયન છે પણ એમાંનો હાઇડ્રોફોબિક પૂંછડી ઉપર તરફ, અને આ જે ધ્રુવીય શીર્ષ છે એટલે કે જે પાણી પ્રત્યે આકર્ષાય છે એ હાઇડ્રોફિલિક ભાગ એ ક્યાં છે? પાણીની અંદર છે. જો પાણી પ્રત્યે ખેંચાઈ જાય, બરાબર. નીચી સાંદ્રતા એ પાણીની સપાટી આગળ ગોઠવાય છે, બરાબર યાદ રાખજો. જ્યારે બહુ ઓછી સાંદ્રતા હોય ત્યારે, પણ જ્યારે બહુ ઘસો એકની એક જગ્યાએ ડાઘ કાઢવા માટે, ત્યારે આ બધા પૂંછડા જે છે એ ડાઘ ઉપર કેન્દ્રિત થઈ જાય અને પરિણામે આપણને એક મિસાઇલની રચના આપે. આ અત્યારે તો ઓછી સાંદ્રતાની વાત છે, પણ વધુ સાંદ્રતા હોય ત્યારે કેવું થશે? તો આવું થશે. હું જરાક કાઢી નાખું પછી પાછો લાવું. તો મિત્રો આ તમે નામ જોઈ ગયા હશો, બરાબર. તો આને હું અત્યારે ક્લિયર કરી દઉં. રેડી? ચાલો હવે વધુ સાંદ્રતા હોય તો કેવું દેખાય? તો કે આવું દેખાશે. આ જે સ્ટીયરેટ આયનનો જે આ જે ભાગ હતો, આ ભાગ એ મિત્રો અહીંયા કેન્દ્ર તરફ ગયો. જુઓ ક્યાં ગયો? કેન્દ્ર તરફ. અને જે આ ગોળો હતો એ અહીંયા બહારની સાઈડમાં આવી ગયો. મતલબ અહીંયા ફરતું શું હશે? પાણી હશે. રેડી? આ અત્યારે જે હું સર્કલ દોરું છું એ શેના સર્કલ છે? પાણીના સર્કલ છે. અને આ ભાગ જે છે એ શું છે? તો કે ગ્રીસનો ભાગ છે. ગ્રીસ અથવા તેલ, આ બે ભાગ છે, બરાબર. એટલે આવો જે મિસેલ રચાય એને કહેવામાં આવે આયોનિક મિસેલ પણ કહેવાય. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિસેલ પ્રણાલીના બીજા કેટલાક ઉદાહરણો, કઈ રીતે મિસેલ બીજી જગ્યાએ બને. દાખલા તરીકે સાબુ જે છે એની સિવાયનો આ છે સોડિયમ લોરિલ સલ્ફેટ. એમાં મિત્રો અહીંયાથી જ્યાં સુધી હું કાઉસ દોરી દઉં છું એટલો ભાગ જે છે એ આર છે અને આ ભાગ જે છે એ ધ્રુવીય શીર્ષ છે. આ ડિટર્જન્ટ છે.
પછી સોડિયમ ઓલિએટ છે, તો એમાં પણ આ ભાગ જે છે એ તમારો આર રહેશે અને આ ધ્રુવીય શીર્ષ રહેશે. ત્રીજું છે સિટાઇલ ટ્રાયમિથાઇલ એમોનિયમ બ્રોમાઇડ. આ એક તટસ્થ અથવા તો બિન આયોનિક આપણે કહી શકીએ એવો આ ભાગ જે છે એ તમારો આર ગણાશે અને આ એની સિવાયનો ધ્રુવીય શીર્ષ ગણાશે. પેરાડોડિસાઇલ બેન્ઝીન સલ્ફોનેટ, એમાં અધ્રુવીય પૂંછડી આ બેન્ઝીન સહિતનો ભાગ છે અને એસઓ થ્રી જે છે એ તમારું શું છે? ધ્રુવીય શીર્ષ છે. રેડી? તો મિત્રો આ થયા સાબુ દ્વારા બનતા અને ડિટર્જન્ટ દ્વારા. આ બધા જ ઉદાહરણો મિત્રો ડિટર્જન્ટના છે, જે જુદા જુદા ત્રણ પ્રકારે વર્ગીકૃત થાય છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણશું. બરાબર છે? આ સાથે જ અહીંયાનું બધું જ કામ સમાપ્ત થાય. જય સ્વામિનારાયણ.